નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ઉનાળાની સિઝન શરૂ થતાની સાથે જ બજારમાં ફાલસા નામનું નાનકડું ફળ જોવા મળે છે. ફાલસા સ્વાસ્થ્ય માટે લાભદાયી છે, તેને ખાવાથી અનેક ફાયદા થતા હોય છે. ત્યારે વડોદરાના દંપતી આ ફાલસાની ખેતી કરી રહ્યા છે, જેમાં દેશભરમાંથી તેમને ઓર્ડર પણ આવી રહ્યા છે. તો જોઈએ વધુ અહેવાલ. ઉનાળાની સિઝન શરૂ થતાની સાથે જ બજારમાં ફાલસા નામનું નાનકડું ફળ જોવા મળે છે. ફાલસા સ્વાસ્થ્ય માટે લાભદાયી છે, તેને ખાવાથી અનેક ફાયદા થતા હોય છે. ઉનાળાની ઋતુમાં કોઈક ચાર રસ્તે ઉભેલી લારીમાં ફાલસા વેચાતા જોવા મળે છે. ફાલસા સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ જ ગુણકારી ફળ માનવામાં આવે છે. આ ફાલસા વડોદરામાં આયાત કરવામાં આવતા હતા. હવે સ્થિતિ એ છે કે વડોદરા એનું ઉત્પાદન કરી તેની નિકાસ કરી રહ્યું છે. ફાલસાની ખેતી હવે વડોદરા જિલ્લામાં પણ જોવા મળી રહી છે. વડોદરા જિલ્લાના સાવલીથી ભાદરવા તરફ જતા વચ્ચે વાંકાનેર ગામ આવે છે. આ ગામમાં રંગતીર્થ ફાર્મ આવેલું છે, જ્યાં ફાલસાની ખેતી વડોદરા શહેરના કવિ દંપતી કરી રહ્યા છે. શ્યામભાઈ ઉપાધ્યાય અને તેમની પત્ની અઢી વીઘા જમીનમાં ફાલસાની ખેતી કરી રહ્યા છે. શરૂઆતમાં ફાલસાના ત્રણસો છોડ ઉગાડી સિત્તેરથી એંસી કિલો ઉત્પાદન મેળવ્યું છે અને હવે અઢળક માંગ વધતા વધુ નવસો છોડ રોપી આગામી ઉનાળામાં બારસો છોડમાંથી ફાલસાનું ઓછામાં ઓછું પાંચસો કિલોનું ઉત્પાદન મેળવશે. આ ફાલસાની ખેતી તેઓએ ગાય માતાના મૂત્ર અને ગાય માતાના ગોબરમાંથી જાતે ખાતર અને જાતે જ દવા બનાવી સો ટકા ઓર્ગેનિક પદ્ધતિથી કરી છે. આ ફાલસાનું વેચાણ વડોદરા, અમદાવાદ, સૌરાષ્ટ્ર, બેંગ્લોર, હૈદરાબાદ, નાગપુર, ઉદયપુર, કેનેડા, લંડન, અમેરિકા સહિત અનેક દેશ, રાજ્યો, શહેરોમાં વેચાણ કર્યું છે અને હજી પણ ખૂબ મોટી સંખ્યામાં લોકોની માંગ છે. અત્યાર સુધીમાં તો માત્ર બેતાળીસ હજાર જેટલી આવક અને દસ હજારની આસપાસ ખર્ચ થયેલ છે, પરંતુ હવે બારસો છોડ રોપ્યા પછી બધા ગ્રાહકોને સંતોષ આપશે. સરકારના નિવૃત્ત અધિકારી તથા હાલ સાહિત્ય સર્જક સાથે કેરી અને ફાલસાની ખેતી કરી રહેલા શ્યામ ઉપાધ્યાય અને કનકલતા ઉપાધ્યાયે જણાવ્યું છે કે વર્ષ બે હજાર વીસમાં આ જમીન અમે ખરીદી અને સૌ પ્રથમ એને ફળદ્રુપ બનાવી છે. ઓર્ગેનિક ખેતીના કોન્સેપ્ટ સાથે વિવિધ આંબા રોપ્યા અને સહાયક તરીકે ફાલસાની ખેતી પણ કરી છે. ગાય આધારિત અને કુદરતી વસ્તુઓનો ઉપયોગ કરીને અમે ખેતી કરી રહ્યા છે. અમારી ત્રણ વીઘા જમીનમાંથી અત્યારે અઢી વીઘા જમીનમાં ફાલસાની ખેતી કરી છે. વધુમાં જણાવ્યું છે કે ફાલસાની ખેતી અઢી મહિના એટલે કે એપ્રિલ, મે અને અડધો જૂન મહિનો થતી હોય છે. આ સિવાય આખું વર્ષ લોકો ફાલસાના સ્વાદને માણી શકે એ માટે ખાસ સો ટકા ઓર્ગેનિક ફાલસાનું પલ્પ કોઈપણ પ્રકારના મિશ્રણ વગર બનાવીએ છીએ અને આટલી મોટી સાઇઝના ફાલસા બીજે કશે નહીં જોવા મળે.
ફાલસાના અનેક ફાયદા પણ છે, જેમ કે ફાલસા વિટામિન સીનું સૌથી મોટું કારક છે. ફાલસા લોહી શુદ્ધ કરે છે, એસિડિટી ઘટાડે છે, પિત્તનું શમન કરીને શરીરને ઠંડક આપે છે અને એમાં રહેલા ખાસ કેમિકલ્સ કેન્સરના રોગ સામે રક્ષણ આપે છે. ફાલસાને ક્રશ કરીને ખડી સાકર ભેળવીને બનાવેલું શરબત અનેક તકલીફોને મટાડે છે. ફાલસાની સૌથી ખાસ વાત એ છે કે તેને ખાવાથી તરત જ શરીરને શક્તિ મળે છે. ફાલસા ઠંડકથી ભરપૂર હોય છે. તમને જણાવી દઈએ કે તેમાં ઘણા પોષક તત્વો મળી આવે છે. ફાલસા ફળ ઘણા સુપ્રસિદ્ધ ફળોને પાછળ છોડી દે છે. તેનો સ્વાદ ખૂબ જ ખાટો અને મીઠો હોય છે. આ ફળ ઠંડકની સાથે સાથે અનેક ઔષધીય ગુણોથી ભરપૂર છે. ઘણા પોષક તત્વો પુષ્કળ પ્રમાણમાં મળી આવે છે. તેમાં વિટામિન સી સૌથી વધુ જોવા મળે છે. આ સિવાય મેગ્નેશિયમ, પોટેશિયમ, કાર્બોહાઈડ્રેટ અને આયર્ન પણ ભરપૂર માત્રામાં જોવા મળે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે આ ખૂબ જ ફાયદાકારક ફળ છે. તેના સેવનથી બ્લડ શુગર પણ કંટ્રોલમાં રહે છે.
ઓગણસિત્તેર ગુંઠા એટલે લગભગ પોણા ત્રણ વીઘાની ઉપર આ જમીન છે અને એમાં લગભગ અઢી વીઘાની અંદર આપણે આ આંબા અને ફાલસા રોપ્યા છે.
તો અત્યારે આ વર્ષે ફાલસાનું કેટલા કિલો ઉત્પાદન થયું ને ક્યાં ક્યાં વેચાણ થયું?
પૂરા એક ગુજરાતમાંથી અને પૂરા ભારતમાંથી આની ઇન્ક્વાયરી આવી, પણ ફાલસા એટલા ઉતરી શક્યા નહોતા. એમ કહેવાય છે કે ઓર્ગેનિક ખેતીમાં ધીરજ રાખવી પડે, ધીમે ધીમે એનું ફળ મળતું હોય છે અને એક વખતે ક્લાઇમેક્સ પર જતું હોય છે. અમારી શરૂઆત જ છે, એટલે શરૂઆતની અંદર છતાં પણ અમે સિત્તેર એંસી કિલો ફાલસા મળ્યા, ત્રણ ચાર કિલો સેતુર મળ્યા, તો સરગવી પણ ઘણી બધી થઈ.
ફાલસાનું વેચાણ ક્યાં ક્યાં થયું?
ફાલસાનું વેચાણ પૂરા ગુજરાતમાં અને ખાસ કરીને અમે વડોદરાની અંદર, કારણ કે વડોદરા અમારું ઘર છે, તો વડોદરાથી જ વડોદરામાં જ એટલા બધા ગ્રાહકો મળ્યા કે અમે પહોંચાડી ના શક્યા. પણ અમદાવાદ ચોક્કસ ગયું, કારણ કે અમદાવાદમાં ફાલસાની એક બહુ મોટો વર્ગ છે ફાલસાને પ્રિફર કરવાવાળો. એટલે અમદાવાદથી આવ્યા અને અમદાવાદથી બરોડા આવીને પણ ફાલસા થઈ ગયા. અને આમ તો હૈદરાબાદ, નાગપુર, બેંગ્લોર, ઉદયપુર અને આખું કાઠિયાવાડ, એમાં વિવિધ સુરેન્દ્રનગર, ભાવનગર, જામનગર બધેથી જ ઇન્ક્વાયરી આવી અને બધાએ જે ફાલસાનું કદ જોયું અને એની મીઠાશ જોઈ, ત્યાર પછી તો એટલા બધા ઓર્ડર્સ અમારી પાસે આવ્યા કે અમે એને પૂરા કરી શકતા નથી. અને કુદરતની પણ થોડીક સહાય ઓછી રહી. આ વખતે વાવાઝોડું પણ આવ્યું, વરસાદ પણ આવ્યો, જે માવઠું કહેવાય, એને પણ થોડું નુકસાન પહોંચાડ્યું. એ બધાને ફેસ કરતાં કરતાં આ આટલા આવ્યા અને ગુજરાતની અંદર વિવિધ સ્થળોએ પહોંચ્યા. ફાલસામાંથી આ વર્ષે લગભગ બેતાલીસ એક હજાર રૂપિયા જેવી આવક થઈ અને એમાં દસ બાર હજાર રૂપિયાનો ખર્ચો લાગ્યો. એનું કારણ કે આ છે, અમે જ્યારે જ્યારે ગ્રાહકોને આપ્યા ત્યારે ત્યારે ઉતારીને બિલકુલ ફ્રેશ જ અને કલાકમાં જ એમને પહોંચી જાય એ રીતે અમે આપ્યા. એટલે અમને અને કારમાં તાપમાં જ આ મજૂરી કરવી પડે, એટલે મજૂરોના પણ પ્રશ્નો અને મજૂરોને પણ વધુ કિંમત ચૂકવીને આપણે એમને લાવવા પડે, એ રીતે લાવ્યા એટલે એનો ખર્ચ પણ વધારે લાગ્યો, પણ તોય અમને ત્રીસેક હજાર રૂપિયા જેવું મળ્યું એ ખર્ચને બાદ કરતા.
Bureau for Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.